ઓઝત નદીનો પાળો તૂટતા ભારે તારાજી સર્જાઈ, ત્યારે આપ નેતા પ્રવીણ રામે ઘટના સ્થળની મુલાકાત લીધી. પાળાઓ તૂટવાથી જમીનનું ધોવાણ અને પાકને નુકસાન થયાનો ખેડૂતો પાસે નુકસાનીનો તાગ મેળવ્યો. ખેડૂતોએ અગાઉ તૂટેલો પાળો બાંધવા તંત્રએ પૂરી મદદ ન કરી હોવાના આક્ષેપો કર્યા હતા. ઘટના સ્થળે ખેડૂતોની પીડા સાંભળી અધિકારીઓને ફોન કરતા ફોન બંધ હાલતમાં જોવા મળ્યા હોવાનું બહાર આવ્યું છે. પાળાનું તાત્કાલિક ધોરણે સમારકામ અને નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરી હતી. આ મુલાકાત દરમિયાન ઘેડ વિસ્તારમાં ખેડૂતોને ભારે નુકસાનના પગલે સ્પેશિયલ પેકેજ આપવાની પણ માંગ કરી. આ મુલાકાત સમયે આપ આગેવાન રાજુભાઈ બોરખતરિયા, સ્થાનિક આગેવાન કરશનભાઈ સોલંકી અને મહેશ કરંગિયા હાજર રહ્યા હતા. તો કેશોદના બામણાસા ઘેડ ગામમાં ઓઝત નદીનો પાળો ફરી એકવાર તૂટ્યો છે. આપ નેતા પ્રવીણ રામે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંજય. સંજય, પ્રવીણ રામે મુલાકાત લીધી હતી, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી કહી શકાય કે જે ઓજતનો પાળો આજે ફરીવાર તૂટ્યો છે અને ખાસ કરીને જે નેતા છે પ્રવીણ રામ, તેઓએ આજે મુલાકાત લીધી હતી અને ખેડૂતો સાથે તેમને પણ ચર્ચા કરી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ વારંવાર પાળા તૂટી રહ્યા છે અને ક્યાંય ને ક્યાંય ઘેડની પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે, ત્યારે ઘેડમાં હજુ તો પાણી ઓસર્યા નથી ત્યાં જ ફરી એકવાર પાળો તૂટ્યો છે, જેથી કરીને હજુ પણ ઘેડ પંથકની તારાજી થાય તેવા પણ હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને હું આપને જણાવીશ કે જે ઓજતનો પાળો તૂટ્યો છે તેમનું તાત્કાલિક અસરથી જે પાણી છે આ પાણી માંગરોળના ઘેડ પંથકને તબાહ કરે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. જી
સંજય, આ વારંવાર પાળો તૂટવાનું કારણ શું છે? શું જે પાળાનું સમારકામ થતું હોય છે તેની કામગીરી યોગ્ય નથી કે પછી પાણીનું જે પ્રમાણ છે તે વધુ માત્રામાં હોય છે, તેનો પ્રવાહ વધુ હોય છે?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો પાળા વારંવાર તૂટી રહ્યા છે, કારણ કે એક તરફ પાળા ધૂળના બનાવવામાં આવી રહ્યા છે અને બીજી તરફ જે ઓજત છે, જે હાલ જે માંગરોળનું ઘેડ અને કેશોદના ઘેડ પંથકમાં પહોંચતા આ નદી સાંકડી બની જાય છે અને આ સાંકડી નદી બનવાના કારણે જે ધૂળના પાળા છે, જે ધૂળના પાળા રહેતા નથી, તેમને કારણે આ પાળા તૂટવાના બનાવ અવારનવાર બની રહ્યા છે.
જી, આભાર સંજય માહિતી આપવા માટે.
પણ જે આ બે દિવસ પહેલા પાછો વરસાદ આવ્યો અને ઓજત નદીમાં ફૂલ પાણી આવતા ફરી પારો તૂટી ગયો. હવે એ આ તમે આપ જોઈ શકો છો, આંબા પણ આંબાના વૃક્ષો પણ પડી ગયા છે, ખેતરમાંથી માટી પણ વહી ગઈ છે. કંઈ હવે આ ઘેડમાં કંઈ બસ્યું નથી. હવે તંત્રને એક જ કહીએ કે વહેલી તરત વરાપ થાય એટલે તરત તમે આ પારો તાત્કાલિક ધોરણે આ પારા બાંધી અને કામ સંપૂર્ણ પૂર્ણ કરે.
ખેડૂતોએ બનાવ્યા પછી પારો જે તૂટ્યો છે, એ પારો તૂટ્યા પછી અહીંયા સ્થળની મુલાકાત લીધી છે. ખૂબ ગંભીર હાલત છે. અત્યારે અહીંયાથી તંત્રના અધિકારીઓને મેં પોતે ફોન કર્યા છે. તંત્રના અધિકારીઓને સ્થળની મુલાકાત લેવાનું કીધું છે. આ પારો તાત્કાલિક ધોરણે રિપેર કરાવવાનું કીધું છે. અહીંયા તાત્કાલિક ધોરણે.